પોતાના મનનું પુસ્તક એની પાસે જ ખોલજો જે તમને વાંચ્યા પછી સમજી શકે. ભૂલ તો ઘણાથી થાય છે, પણ અમુક જાણતા નથી અને અમુક માનતા નથી. આ એવી દુનિયા છે સાહેબ, જ્યાં તમે નવ્વાણું ટકા સારા કામ કરો અને એક ટકા પણ ભૂલ થાય એટલે તમે સો ટકા ખોટા સાબિત થઈ જશો. કાનમાં કરેલી વાતો જ્યારે જાહેરમાં આવે ને ત્યારે સમજી જવું કે ભરોસો ખોટી વ્યક્તિ પર કર્યો છે. તૂટી ગયેલો વિશ્વાસ અને વીતી ગયેલો સમય જિંદગીમાં ક્યારેય પાછો નથી આવતો. રસ પતી ગયા બાદ તો પતંગિયું પણ ફૂલ પર નથી બેસતું સાહેબ, આ તો માણસ છે, સમજી જાઓ. જેને નથી સમજવું એને ગ્રંથો પણ નહીં સમજાય, જેને સમજવું છે તે મૌન પણ સમજી જશે. તકલીફો હંમેશા એક નવો માર્ગ બનાવવા આવે છે. હારીને પણ ના હારવું એ જ શરૂઆત છે જીતની. વિશ્વાસ તો બધાને ખોટા પર જ હોય છે સાહેબ, સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. અનુભવ કહે છે કે મૌન જ સારું છે, કેમ કે શબ્દોથી લોકો જલ્દી રિસાઈ જાય છે.